67માં વન મહોત્સવ અંતર્ગત વેરાવળ ખાતે સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી દ્વારા પર્યાવરણની સુરક્ષામાં સહભાગી થવાના ભાગરૂપે વૃક્ષારોપણના ભવ્ય કાર્યક્રમનું આયોજન કરી 1111 વૃક્ષોનું વાવેતર કર્યું હતું.
હાલની વર્તમાન પરિસ્થિતિમાં પર્યાવરણની ઉણપના કારણે ગ્લોબલ વોર્મિંગ જેવી સ્થિતિ નિર્માણ પામી છે, ત્યારે પર્યાવરણનું જતન સમગ્ર જીવસૃષ્ટિ માટે અનિવાર્ય બન્યું છે. રાજ્ય સરકાર દ્વારા પ્રતિવર્ષ વન મહોત્સવનું આયોજન કરીને પર્યાવરણની જાળવણી માટે અથાગ પ્રયત્નો હાથ ધરાય છે. ત્યારે હાલમાં 67માં વન મહોત્સવનો પ્રારંભ થયો છે, જેમાં ગીર સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળ સ્થિત રાજ્યની પ્રથમ સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી દ્વારા શુક્રવારે યુનિવર્સિટીના પ્રાંગણમાં 1111 વૃક્ષનું વાવેતર કરી પર્યાવરણના જતન માટે સહભાગી બની છે. જેમાં વૃક્ષારોપણની કાર્યક્રમની ખાસ વિશેષતા એ હતી કે વાસ્તુશાસ્ત્રને ધ્યાનમાં લઈને વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને આ અંગેની માહિતી આપતા યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર દશરથ જાદવે જણાવ્યું હતું કે ભારતીય પરંપરા અનુસાર વૃક્ષોના મહત્વ તેમજ યુનિવર્સિટીના આગામી વૃક્ષારોપણના કાર્યક્રમની ખાસ વિશેષતા એ હતી કે આ સમયની જરૂરિયાતને ધ્યાનમાં લઈને ઔષધિઓ, ફળ, પુષ્પો અને છાયાપ્રદ વૃક્ષોની વિશેષ પસંદગી કરીને પર્યાવરણની સુરક્ષાને ધ્યાનમાં લઈને સમૂહમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે.
શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીમાં આજે વૃક્ષારોપણનો મહાપર્વ એવો એક કાર્યક્રમ આજ રોજ યુનિવર્સિટીમાં કરવામાં આવેલો. તે અમે વન મહોત્સવ જે રીતે રાજ્ય સરકાર ઉજવે છે એ રીતે યુનિવર્સિટીમાં વૃક્ષારોપણ કાર્યક્રમનો એક દિવસ રાખેલો છે અને એ કાર્યક્રમમાં ખૂબ ઉત્સાહથી બધા લોકો જોડાયા છે. યુનિવર્સિટી દ્વારા 1111 વૃક્ષોનું જે ચયન કરવામાં આવ્યું છે એ પર્યાવરણની દ્રષ્ટિએ, ફળફળાદીની દ્રષ્ટિએ, છાંય આપી શકે એ રીતે, સુશોભન પરિસરનું થાય એ બધી જ બાબતોને ધ્યાનમાં રાખીને અમારા વાસ્તુશાસ્ત્રના પ્રોફેસર છે એ પ્રોફેસરને બોલાવીને જે પણ પ્રકારના વૃક્ષોની યુનિવર્સિટીમાં આવશ્યકતા છે, લાંબા ગાળા સુધી ટકી શકે એવા અને પથ્થર યુનિવર્સિટીમાં છે ત્યારે પથ્થરમાં પણ વૃક્ષો થઈ શકે એ બધી બાબતોને ધ્યાનમાં રાખીને વૃક્ષોનું ચયન કરવામાં આવ્યું છે. અને આજના દિવસે એ તમામે તમામ 1111 વૃક્ષો યુનિવર્સિટી પરિસરમાં લાગે અને આવનારા દિવસોમાં યુનિવર્સિટીમાં એક હરિયાળી ક્રાંતિ જેવું લાગે એ માટેનું આયોજન આજ કરવામાં આવ્યું છે.
આજના કાર્યક્રમની સાથે સાથે શહેરની સામાજિક સંસ્થા ભારત વિકાસ પરિષદે પણ મહત્વપૂર્ણ યોગદાન સાથે સમાજને પ્રેરણારૂપ સંકલ્પ કર્યો હતો. ભારત વિકાસ પરિષદ સંસ્થાના સભ્યો દ્વારા યુનિવર્સિટીના 1111 વૃક્ષ પૈકી 50 વૃક્ષોના જતનના સંકલ્પ સાથે સ્વેચ્છાએ જવાબદારી સ્વીકારી હતી, જ્યારે બાકીના તમામ વૃક્ષોનું જતન અને ઉછેર કરવાની જવાબદારી યુનિવર્સિટીના તમામ અધ્યાપકો, અધિકારીઓ, કર્મચારી અને વિદ્યાર્થી ભાઈ બહેનોએ સ્વીકારી અને સામૂહિક સંકલ્પ જાહેર કર્યો હતો.
ભારત વિકાસ પરિષદ પર્યાવરણ જાળવણી માટે અને વૃક્ષ વાવવા માટે બહુ સિરિયસલી કામ કરી રહી છે. અત્યારે સૌરાષ્ટ્ર પ્રાંત જે કહીએ ભારત વિકાસ પરિષદનો, તો અંદાજિત 2500 જેટલા વૃક્ષો ઓલરેડી વાવી ચૂકી છે. અને સંસ્કૃત યુનિવર્સિટી, સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી તરફથી જે 1111 વૃક્ષ રોપણનો જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, એના માટે અમે જે ભારત વિકાસ પરિષદ તરફથી શક્ય એટલું યોગદાન આપી શકીએ એના માટે અમે 50 વૃક્ષની જવાબદારી ભારત વિકાસ પરિષદ તરફથી લીધેલ છે, કે જેનું અમે ઉછેરથી અને જાળવણીનું કાર્ય અમે જોશું કે જેટલું આપણે નાગરિકો જેટલું અને જેટલી સમાજની સંસ્થાઓ આના વિશે ધ્યાન આપશે એટલું વધારે સમાજના હિતમાં રહેશે. લોકોને એટલો જ સંદેશો કે આપણે જેટલું અત્યારે પર્યાવરણનું જાળવણીમાં ધ્યાન આપશું એટલું જ આપણા સંતાનો નિરાંતે જીવી શકશે. બાકી અત્યારે આપણે જોઈએ છે કે આ બધું પર્યાવરણ બગડતું જાય છે, વૃક્ષો કપાતા જાય છે, એને કારણે જે આ વાતાવરણમાં પલટા આવતા જાય છે એનો ઉકેલ એક જ છે કે વધુને વધુ વૃક્ષો વાવો અને પર્યાવરણને બેલેન્સ કરો.
સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના એનએસએસ વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલા વૃક્ષારોપણના ભગીરથ કાર્યમાં યુનિવર્સિટીના કુલપતિ શ્રી પ્રોફેસર અર્કનાથ ચૌધરીજીએ કુલ સચિવ ડોક્ટર દશરથ જાદવ, વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના પ્રમુખ જગદીશભાઈ ફુફંડી, ઉપપ્રમુખ જયદેશ જાની, સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડા, ઉપેન્દ્ર કોદાળા, ભારત વિકાસ પરિષદના પ્રમુખ ડોક્ટર સંજયભાઈ પરમાર, ડોક્ટર જયેશ વઘાસિયા, કલ્પેશ શાહ સહિતના મહાનુભાવોના વરદ હસ્તે તેમજ યુનિવર્સિટીના પરિવારના તમામ અધ્યાપકો, અધિકારી, કર્મચારી અને વિદ્યાર્થીગણે સમૂહમાં વૃક્ષારોપણ કર્યું હતું. રાકેશ પરડવાનો રિપોર્ટ, S9 news, Gir Somnath.